તો લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસની બીજી યાદી છે તે જાહેર કરી દેવામાં આવી છે અને છેલ્લા ઘણા સમયથી સીઈસીની બેઠક ચાલી રહી હતી અને આજે હવે અંતે કોંગ્રેસની આ બીજી યાદી છે તે જાહેર કરવામાં આવી છે.
તો બિલકુલ ગુજરાત ફર્સ્ટે જે નામો દર્શાવ્યા હતા એ તમામ નામો કેમેરામેનને કહીશ કે આ લિસ્ટ બતાવે જે આઈસીસી દ્વારા રિલીઝ કરવામાં આવ્યું છે. ગુજરાતની વાત કરવામાં આવે તો પાટણ બેઠક પરથી ચંદનજી ઠાકોર, Gujarat First પહેલાથી જ કહેતું આવ્યું છે કે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરને અહીંથી લડાવવામાં આવશે. સાબરકાંઠા બેઠક પર અમે છાતી ઠોકીને કીધું હતું કે તુષાર ચૌધરી ફાઇનલ છે અને ગાંધીનગર બેઠક પર સોનલ પટેલ ગુજરાત કોંગ્રેસના મહિલા પાંખના ઉપપ્રમુખ છે, પૂર્વ મહિલા પ્રમુખ પણ રહી ચૂક્યા છે. જામનગરથી જેપી મારવિયા, તમામ નામો જે ગુજરાત ફર્સ્ટે કહ્યું હતું, ગુજરાત ફર્સ્ટના સમાચાર પર ફરી એક વખત મોહર લાગી છે અને એટલા માટે જ કહીએ છીએ કે ઇલેક્શન એટલે Gujarat First. અમરેલી બેઠક પરથી જેની ઠુમ્મર, આણંદ બેઠક પર અમિત ચાવડા, ખેડા બેઠક પરથી કાળુસિંહ ડાભી, પંચમહાલ બેઠક પરથી ગુલાબસિંહ ચૌહાણ, દાહોદમાંથી પ્રભા તાવિયાડ, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા અને સાથોસાથ સુરત બેઠક પરથી નિલેશ કુંભાણી. ટોટલ 11 જેટલી બેઠકો જાહેર થઈ છે. જો કે અહીંયા જે બાકીની બેઠક એટલે કે રાજકોટ બેઠક પરનું જે સસ્પેન્સ છે યથાવત છે. આ તમામ નામો છે, તમામના નામોની ગુજરાત ફર્સ્ટે પહેલાથી જ વાત કરી હતી. તમામ લોકોને ટિકિટ મળશે પહેલા જ ગુજરાત ફર્સ્ટે કહ્યું હતું. જેની ઠુમ્મર મહિલા આગેવાન છે, મહિલા પ્રમુખ છે, તેમને ટિકિટ આપવામાં આવી. આમાં જો સૌથી મોટા નેતાઓની વાત કરવામાં આવે તો અહીંયા સૌથી મોટા સમાચાર એ છે કે પાટણ અને બનાસકાંઠા બે ટિકિટ ઠાકોરને આપવામાં આવી છે. બાજુ બાજુના જિલ્લા છે. ગેની ઠાકોર, ચંદનજી ઠાકોર મોટું માથું, મોટા નેતા, દિગ્ગજ ઠાકોર આગેવાન. સાબરકાંઠા પર તુષાર ચૌધરી, ખેડ બ્રહ્માના ધારાસભ્ય, મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રીના દીકરા તુષાર ચૌધરી, મોટું માથું, મોટું નામ. ગાંધીનગર બેઠક પરથી અમિત શાહ, જે કેન્દ્રીય ગૃહમંત્રી છે, અમિત શાહની સામે મહિલા ઉમેદવાર સોનલ પટેલને મેદાને ઉતારવામાં આવ્યા છે. જામનગર બેઠક પરથી નવો એક્સપેરિમેન્ટ કોંગ્રેસ દ્વારા આ વખતે નવી એક્સપેરિમેન્ટ કરવામાં આવી છે. આહિર ઉમેદવાર પૂનમ માડમની સામે જેપી મારવિયાને મેદાને ઉતાર્યા છે. અમરેલીથી જેની ઠુમ્મર, મોટું માથું, મોટા આગેવાન જેની ઠુમ્મરને ઉતારવામાં આવ્યા છે. આણંદ બેઠક પર અમિત ચાવડા, ખેડા બેઠક પર કાળુસિંહ ડાભી. અમિત ચાવડા દિગ્ગજ નેતા, નેતા વિપક્ષ, ધારાસભ્ય અમિત ચાવડા. ખેડા બેઠક પરથી પૂર્વ ધારાસભ્ય કઠલાલ કપડવંજ કાળુસિંહ ડાભી. પંચમહાલ પરથી ગુલાબસિંહ ચૌહાણ ધારાસભ્ય છે રનિંગ, તેમને ટિકિટ આપવામાં આવી છે. દાહોદ બેઠક પરથી પ્રભાબેન તાવિયાડ અને છોટા ઉદેપુર બેઠક પરથી સુખરામ રાઠવા. આ તમામ દિગ્ગજો છે, આ તમામના નામો છે. Gujarat First એ પહેલેથી કહેતું આવ્યું છે કે આ તમામ ટિકિટ એ કોંગ્રેસની અંદર ફાઇનલ છે. અમે સૌથી પહેલા કીધું હતું કે તુષાર ચૌધરીને ઉતારવામાં આવશે અને આખરે પાર્ટી દ્વારા તુષાર ચૌધરીને ઉતારવામાં આવ્યા છે. તમામ દિગ્ગજ આગેવાનો, તમામ નેતાઓ પર પાર્ટીએ પસંદગીનો કળશ ઢોળ્યો છે. જે નામો આવ્યા છે, નામો પહેલા જ ગુજરાત ફર્સ્ટે કીધા હતા અને આ તમામ નામો પર આખરે મોહર લાગી ગઈ છે. અમરેલીથી જેની ઠુમ્મર, અમિત ચાવડા સહિતના જે તમામ નેતાઓ છે, એ તમામ નેતાઓને કોંગ્રેસ દ્વારા, કોંગ્રેસના હાઈકમાન્ડ દ્વારા મેદાને ઉતારવામાં આવ્યા છે. રાજકોટ બેઠક પર હજુ પણ સસ્પેન્સ યથાવત છે. રાજકોટથી કોણ ચૂંટણી લડશે અને સાથે જ અમદાવાદની બેઠક પર જ્યારે રોહન ગુપ્તાને, તો અન્ય કોણ ઉમેદવાર હશે તે ઉમેદવારને લઈને પણ હાલ જે સસ્પેન્સ છે યથાવત છે. પ્રતિપાલ.
જો ચોક્કસથી કિશન, અત્યારે જે રીતે યાદી જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ કિશન, શું લાગી રહ્યું છે કે જે રીતે કોંગ્રેસ દ્વારા યાદી તો જાહેર કરવામાં આવી છે, પરંતુ છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસનું શાસન નથી અને તેમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો
નિલેશ કુંભાણી આપણી સાથે જોડાયા છે. નિલેશભાઈ, પાર્ટી દ્વારા તમને પહેલા જ કહેવામાં આવ્યું હતું અને આખરે પક્ષ દ્વારા ટિકિટ આપવામાં આવી છે. કેવી તૈયારી અને શું કહેશો, કેટલો રાજીપો ટિકિટને લઈને?
હલો.
નિલેશભાઈ, કેટલો રાજીપો પાર્ટીએ જ્યારે ટિકિટ આપી છે?
પહેલા તો કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું કે કોંગ્રેસ પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકીને ટિકિટ આપી છે. મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ, સોનિયાજી, રાહુલજી, શક્તિસિંહ ગોહિલ સાહેબ, અમારા અમિતભાઈ ચાવડા સાહેબ, પરેશભાઈ ધાનાણી, ભરતભાઈ સોલંકી, પ્રતાપભાઈ દુધાત, ખૂબ ખૂબ આભાર માનું છું.
કેવી તૈયારી છે કુંભાણી, કેવી તૈયારી?
ફૂલ તૈયારી છે.
કારણ કે સુરત એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે ને ત્યાંથી તમારે લડવાનું છે. કેવી તૈયારી,
ભારતીય જનતા પાર્ટીના ગઢને ગાબડું પાડવાનું છે, ફાઇનલ છે. ફૂલ તૈયારી છે, ફૂલ તૈયારી છે.
કેવી તૈયારી છે?
ભારતીય જનતા પાર્ટી અહીંયા વાયદા આપ્યા છે, એ વાયદાનું કઈ પાલન કરી શક્યા નથી.
બિલકુલ
એના માટે લઈ લોકો
બિલકુલ. એક તરફ કોંગ્રેસનું ક્યાંક સંગઠન નથી, તમે 1.5 લાખ મતથી જીતવાની વાત કરો છો, કોના ભરોસે? આમ આદમી પાર્ટીના ગઠબંધનને લઈ અને તમે 1.5 લાખ મતથી જીતવાની વાત કરી રહ્યા છો?
કોંગ્રેસ પાર્ટીને આમ આદમી પાર્ટી બંને સાથે લઈને લડવાની છે અને લોકોનો પણ પ્રતિસાદ છે. મોંઘવારી છે, બેરોજગારી છે, લોકોને વાયદા કર્યા હતા, એ વાયદાનું પાલન નથી કરી શકી ભારતીય જનતા પાર્ટી. ખેડૂતોના દેવા માફ નથી કરી શકી.
બિલકુલ. સુખરામ રાઠવા આપણી સાથે જોડાયા છે. કુંભાણી સાહેબ, આપ જોડાયા બદલ આપનો આભાર. સુખરામ રાઠવા આપણી સાથે જોડાયા છે. સુખરામભાઈ, પાર્ટીએ એક વખત ફરી લોકસભા લડવાની ટિકિટ આપી છે છોટા ઉદેપુરથી. સુખરામ રાઠવાની કેવી તૈયારીઓ?
સૌથી પહેલા તો આપના માધ્યમથી અમારા એઆઈસીસી ના તમામ વડાઓનો અને પીસીસી ના વડાઓનો આભાર માનું છું કે મારા જેવા એક આદિવાસી ગરીબ ખેડૂત પુત્ર ઉપર વિશ્વાસ પાર્ટી મૂક્યો છે ને આગામી 2024ની ચૂંટણીમાં ગુજરાતમાં ભારતીય જનતા પક્ષ જે રીતના વિચાર કરતી હશે, એમને જે ટાર્ગેટ હશે એ ટાર્ગેટમાં અમે કાણું પાડીને મેં આજથી 2 મહિના ઉપરથી બૂમ પાડું છું કે 33% બેઠકો.
જી, પણ સુખરામભાઈ, તમે વખતો વખત ધારાસભ્ય રહ્યા, કવાંટ બેઠક પરથી જીતતા આવ્યા, એ સમીકરણો અલગ હતા. અત્યારે ભારતીય જનતા પાર્ટીનો પવન ચાલી રહ્યો છે. શું લાગે છે, કેટલી ટફ ફાઇટ છે તમારા માટે આ ચૂંટણી, કેટલી fight?
Fight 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 fight
અને તમારા સાથી, તમારા અનેક સાથીઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે.
ફાઇટ તો રહેવાની, ચૂંટણી હોય એટલે ફાઇટ રહેવાની. વડીલ, મેં એટલું જોયું છે કે નેતાઓ પાર્ટી છોડીને જાય તો એના મતદાતાઓ અને કાર્યકર્તાઓની પાછળ નથી જતા. જેને જેને પોતાનો અંગત સ્વાર્થ હોય અથવા તો કંઈક બીજું લફરું હોય તો એ પાર્ટી છોડી જતા હોય છે, એવું મેં જાણ્યું છે, જોયું છે. અમારે ત્યાં આદિવાસીઓમાં ગામડામાં જે એના ભાગ પડેલા હોય એ ભાગ પ્રમાણે જ મતદાન થતું હોય છે. ભલે ગામનો વડો કદાચ આગો પાછો થાય, પણ મતદાર તો જે તે પાર્ટીની સાથે રહેલો છે. અને આમે છોટાઉદેપુર સંસદીય વિસ્તાર કોંગ્રેસ પક્ષની સાથે રહેલો છે.
સુખરામભાઈ, જીતનો કેટલો વિશ્વાસ?
આ
સુખરામ રાઠવા, જીતનો કેટલો વિશ્વાસ?
100%,
બિલકુલ.
100% વિશ્વાસ.
સુખરામભાઈ, આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો કોંગ્રેસ દ્વારા ટિકિટો ફાઇનલ કરવામાં આવી છે અને અમે જે કહેતા આવ્યા છીએ કે ઇલેક્શન એટલે Gujarat First, Gujarat ફર્સ્ટના સમાચારને મોહર લાગી છે. એક બાદ એક ઉમેદવારો કોણ છે તે ઉમેદવારોની વાત કરવામાં આવે તો તમામ ઉમેદવારોની પ્રોફાઇલો પણ અમે સૌથી પહેલા બનાવીને આપને દર્શાવી હતી. મારી ટેકનિકલ ટીમને કહીશ કે એક બાદ એક જે ઉમેદવારો છે એ ઉમેદવાર કોણ છે તે આપણે દર્શક મિત્રોને બતાવવાનો પ્રયત્ન કરીએ કે જે ટિકિટ મળી છે ઉમેદવારો કોણ છે, કોને કોને ટિકિટ આપવામાં આવી છે કોંગ્રેસ દ્વારા. જે તમામ જે ટિકિટો છે કોંગ્રેસ દ્વારા આપવામાં આવી છે. સૌથી પહેલા સિદ્ધપુર બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. ચંદનજી ઠાકોર એ 2017માં સિદ્ધપુર બેઠક પરથી ધારાસભ્ય બન્યા હતા. એ ચંદનજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. ચંદનજી ઠાકોર એ ઠાકોર સમાજના આગેવાન છે. 2017માં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા જયનારાયણ વ્યાસને તેઓએ પરાજય આપ્યો હતો. એ ચંદનજી ઠાકોરને સિદ્ધપુર બેઠક પરથી આખરે ટિકિટ આપવામાં આવી છે. ઠાકોર સમાજના સમૂહ લગ્નો કરાવવા માટે પણ જાણીતા છે, ભામાશા પણ કહેવામાં આવે છે. એ ચંદનજી ઠાકોરને કોંગ્રેસ દ્વારા ટિકિટ આપવામાં આવી છે. ઠાકોર સમાજ પર જે મજબૂત પકડ છે એ મજબૂત પકડ પણ તેમની છે. ખેડ બ્રહ્મા બેઠકની વાત કરવામાં આવે તો ખેડ બ્રહ્મા બેઠક પરથી તુષાર ચૌધરી એ ખેડ બ્રહ્મા વિધાનસભા બેઠકના ધારાસભ્ય છે, તેમને ટિકિટ આપવામાં આવી છે. પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર છે, તેમને ટિકિટ આપવામાં આવી છે.
તમામ નામો પર ગુજરાત ફર્સ્ટે પહેલા મોહર મરાવી હતી. ગુજરાત ફર્સ્ટે મોહર મરાવી હતી, એ તમામ નામો એ સાચા પડ્યા છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરીએ પૂર્વ કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, તેમને ટિકિટ આપવામાં આવી છે. 2009, 2014, 2019માં બારડોલીથી લોકસભાની ચૂંટણી લડ્યા હતા એ તુષાર ચૌધરી હવે સાબરકાંઠા બેઠક પરથી ચૂંટણી લડવાના છે. 2009માં ચૂંટણી જીતીને તેઓ કેન્દ્રીય મંત્રી પણ બન્યા હતા. સૌથી પહેલા ગુજરાત ફર્સ્ટે આ તમામ નામો પર મોહર મારી હતી. જેની ઠુમ્મરને અમરેલીથી ટિકિટ આપવામાં આવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહિલા મોરચાના પ્રમુખ છે જેની ઠુમ્મર આપણી સાથે એક્સક્લુઝિવ જોડાયા છે. જેનીબેન, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
લોકસભાની ચૂંટણીમાં જે ટિકિટના ઉમેદવારો છે તેને જેના ઘણા સમયથી અમરેલી લોકસભાની જે બેઠક છે તેને લઈને ભારે ઉત્સુકતા હતી, તેના પર આજે હાઈકમાન્ડે લીલી ઝંડી આપી છે અને અમરેલી લોકસભાની બેઠકમાં જેનીબેન ઠુમ્મર પણ કળશ ઢોળાયો છે. આપણી સાથે જેનીબેન ઠુમ્મર છે. જેનીબેન, પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં તમારું સ્વાગત છે અને તમને લોકસભાના ઉમેદવાર બનાવ્યા, કેવો જીતનો વિશ્વાસ?
સૌ પ્રથમ તો આપના માધ્યમથી અમારા શીર્ષ નેતૃત્વનો, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના શીર્ષ નેતૃત્વનો આ તકે આભાર વ્યક્ત કરીશ. માનનીય પ્રદેશના પ્રમુખ શક્તિસિંહજી, નેતા માનનીય અમિતભાઈ ચાવડા, મારા પૂર્વ નેતા વિપક્ષ માનનીય પરેશભાઈ ધાનાણીના જિલ્લાના પ્રમુખ પ્રતાપભાઈ દુધાત કે જેમના સહયોગથી લોકસભાની જે આ ટિકિટ કે પસંદગીનો કળશ મારા ઉપર ઢોળાયો છે, એના માટે આપ સૌનો આ આપના માધ્યમથી આભાર વ્યક્ત કરીશ. જીતનો વિશ્વાસ તમે કીધું, આ વખતે અમરેલી કંઈક નવું કરી બતાવશે. આ વખતે અમરેલીની જનતા એક નિર્ધાર કરીને બેઠી છે કે અમારે કોઈ ખોટી વાતો સાંભળવી નથી, અમારે કોઈ પોકળ દાવાઓમાં આવવું નથી, અમારે કોઈ ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ પણ અન્ય પક્ષ પોતાનો પ્રચાર કરવા આવે તો સામે નથી જોવું. અમરેલી જિલ્લા માટે કોણ ચિંતા વ્યક્ત કરી શકે? પક્ષની વાત નહીં, જિલ્લાની વાત કોણ કરી શકે? જિલ્લાના વિકાસની વાત કોણ કરી શકે? તમારી પાસે જ્યારે આવે કોઈ ઉમેદવાર ત્યારે કોણ એવું કહે કે તમારી વેદનાને વાચા આપવી છે? કોઈ પોતાના પક્ષને જ્યારે મહાન બનાવવાનો પ્રયત્ન કરતો હોય ત્યારે ક્યાંક અમરેલી જિલ્લાને આટલા જે વર્ષો સુધી અન્યાય થયો છે એના માટે આ વખતે જનતા તૈયાર છે. મેં ઉમેદવારી કરતા પહેલા ઘણી બધી જગ્યાએ મુલાકાત લીધી, દરેકની સાથે ચર્ચાઓ કરી, ત્યારે જાણવા મળ્યું કે અંડર કરંટ ખૂબ અલગ છે. લોકો નક્કી કરીને બેઠા છે કે જ્યારે 2004ની ચૂંટણીઓ આવી ત્યારે ધાર્યા બહારના પરિણામો આવ્યા હતા. આ વખતે પણ એ જ મિજાજ છે. લોકોનો અંડર કરંટ ક્યાંક જુદો છે. સત્તા પરિવર્તન કરવાનું, અમરેલીમાંથી પક્ષ પરિવર્તન કરવાનું, આ બધું જે પ્રમાણે લોકો જોઈ રહ્યા છે એ પ્રમાણેનું પિક્ચર નથી. જીતનો સંપૂર્ણ વિશ્વાસ છે. દીકરી તરીકે આગળ આવી છું, જિલ્લાના વિકાસના કામોમાં સતત પ્રયત્નો કરતી રહી છું, મોખરે પણ રહી છું, સંગઠનમાં કામ કરી કરીને લોકોની સાથેનો સંપર્ક સતત રાખ્યો છે. એટલે લોકોને અત્યારે વિશ્વાસ છે કે આ વખતે અમરેલી જિલ્લાના લોકસભાની સીટને જે સ્થાનિક પ્રશ્નોને વેદનાને વાચા આપી શકે એને આગળ કરવાનું છે. અમરેલી જિલ્લો યુવાનોને તક આપવા માટે હંમેશા આગળ રહ્યો છે. જ્યારે જ્યારે કોઈ યુવાન કોઈ પણ પક્ષનો હોય આગળ આવ્યો છે, નેતૃત્વ કરવા માટે આગળ આવ્યો છે, કામો કરવા માટે આગળ આવ્યો છે, ત્યારે અમરેલી જિલ્લાએ તક આપી છે. આજે હું દીકરી તરીકે આગળ આવી છું ત્યારે લોકો, વડીલો, અમરેલીની જિલ્લાના તમામ મારા નાગરિકો મને સહયોગ આપશે અને 26માંથી 26નો દાવો પોકળ પુરવાર કરશે. અમરેલી જ પોકળ પુરવાર કરશે. ડોક્ટર જીવરાજ મહેતા જે અમરેલીથી પ્રથમ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના બન્યા, એમના સપનાનું જે અમરેલીની ખાલી ફક્ત વાતો કરી પણ વિકાસ ન કરી શક્યા, એમના સપનાનું અમરેલી બનાવવા માટે જિલ્લો, એમના સપનાનો અમરેલી જિલ્લો બનાવવા માટે આજે હું આગળ આવી છું. લોકો જોડાશે, કોઈ પણ પરિસ્થિતિ બનશે, કોઈ પણ પક્ષ કોઈ પણ પ્રકારનો પ્રચાર કરશે, પણ અંડર કરંટ જે પ્રમાણેનો પ્રચાર થવાનો છે, જે પ્રમાણેના લોકો સુધી ઘર ઘર સુધી પહોંચવા માટે સહયોગ મને પ્રાપ્ત થવાનો છે, એમાં મને કોઈ શંકા નથી કે હું જીતના સમીકરણોથી નજીક, કદાચ કોઈ કહેતું હોય નજીક નહીં, હું જીતીને બતાવીશ, એમાં મને કોઈ શંકા નથી.
બેન, 2017માં કોંગ્રેસે પાંચે પાંચ બેઠક પર વિધાનસભા જીતી હતી, 22માં કોંગ્રેસનો સફાયો થઈ ગયો. હવે 2024 છે, એક પણ ધારાસભ્ય નથી, કઈ રીતે જીતનો વિશ્વાસ?
હું માનું છું ત્યાં સુધી આ જ પ્રશ્ન તમે 2019માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બન્યા હશે એ આ જ પ્રશ્ન પૂછ્યો હશે કે 5 કોંગ્રેસ પક્ષના ઉમેદવાર, 5 ધારાસભ્યો છે છતાં પણ કઈ રીતના જીતશો? ત્યારે ભારતીય જનતા પાર્ટી 2019માં 5 ધારાસભ્યો કોંગ્રેસમાં હોવા છતાંય સાંસદ બનીને ગયા હતા. આ વખતે એ જ પરિસ્થિતિનું નિર્માણ, વિપરીત પરિસ્થિતિનું નિર્માણ ઊભું થયું છે. 5 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે ને સંસદ સભ્ય અહીંથી કોંગ્રેસ પક્ષનો બનીને જવાનો છે, એમાં કોઈ શંકા નથી ને આ લોકો કરીને દેખાડવાના છે. હું ઉમેદવાર છું એટલે લોકો મને મત આપશે, હું અમરેલીની દીકરી છું એટલે લોકો મને મત આપશે, ના. અમરેલીમાં શિક્ષણનો પ્રશ્ન જે અત્યારે છે, પાયાની જરૂરિયાતોનો જે પ્રશ્ન છે, જે ખેડૂતોની પોતાની વેદના છે, જે બેરોજગારીને લીધે સ્થળાંતર કરવું પડે છે, કોઈ અમરેલી જિલ્લામાં દીકરી દેવા માટે તૈયાર નથી, કોઈ અમરેલી જિલ્લાના શાળાઓમાં પોતાના બાળકોને ભણાવવાનું પસંદ કરતા નથી, કોઈ મા બાપ એવું ઈચ્છતા નથી કે મારો દીકરો આજીવન અમરેલીમાં રહે. આ પ્રમાણેનું વાતાવરણનું જે નિર્માણ થયું છે એટલે લોકો આગળ આવવાના છે. આ વખતે આ લડાઈ જેની ઠુમ્મર નથી લડી રહી, આ લડાઈ કોંગ્રેસ પક્ષ કે ભાજપ પક્ષ નથી લડી રહ્યો, આ લડાઈ દરેકે દરેક નાગરિક લડી રહ્યો છે. દીકરી તરીકે જ્યારે આગળ આવી છું ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જ્યારે જ્યારે મારે હું રાજકીય ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર, કારણ કે અમરેલીમાં તો મારો જન્મ થયો છે એટલે અમરેલીમાં જ મોટી થઈને આગળ આવી છું, ત્યારે ત્યારે સહકાર મળ્યો છે, વડીલોના આશીર્વાદ મળ્યા છે. આ વખતે તો મને કોઈ શંકા જ નથી, સંપૂર્ણ જીતનો વિશ્વાસ છે. 26માંથી 26ની બ્રેક જો ક્યાંયથી લાગશે તો અમરેલીમાંથી લાગી ચૂકી છે, એ હું ચોક્કસ આશ્વસ્ત છું.
બેન, ઠુમ્મર પરિવાર માથે કોંગ્રેસને બહુ વધારે પ્રેમ હોય એવું લાગી રહ્યું છે, કેમ કે આપના પિતાશ્રી વીરજીભાઈ, આપની માતૃશ્રી નીલાબેન લોકસભાના ઉમેદવાર હતા, હવે આપ પણ લોકસભાના ઉમેદવાર છો. જે રીતે કોંગ્રેસ છે તે ઠુમ્મર પરિવાર પર એટલો બધો વિશ્વાસ રાખી રહી છે, આ વખતે સાર્થક સાબિત થઈ શકશે?
વીરજીભાઈ ઠુમર જ્યારે 2004માં સાંસદ તરીકે ચૂંટાણા, ત્યાર પછી 2009માં ફરીથી ચૂંટણીઓ આવી, ત્યારે નીલાબેન ઠુમર અમરેલી જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા હતા. પોતે ભણતરમાં વકીલ પણ, લો પણ ભણેલા હતા, ગ્રાહક સુરક્ષાના જજ પણ રહ્યા હતા. પાર્ટીએ ત્યારે નક્કી કર્યું કે એક મહિલા ઉમેદવારને તક આપવી જોઈએ, જેથી કરીને મહિલાઓમાં એક જાગૃતિ આવે. એ મુદ્દા એ ભાગરૂપે નીલાબેનને ત્યારે ટિકિટ મળી હતી. વીરજીભાઈની દીકરી તરીકે તમે પરિવારની વાત કરી એટલે હું મારા પરિવારની થોડો પરિચય આપીશ. વીરજીભાઈની દીકરી તરીકે 2021 હું સીધી ટિકિટ લઈને નથી આવી. 2015માં જ્યારે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સ્થાનિક કક્ષાની ચૂંટણીઓ જાહેર થઈ ત્યારે બાબરા તાલુકાના દેવળિયા જિલ્લા પંચાયતની સીટ ઉપરથી હું ચૂંટણી લડી, જીતીને આવી. એના પછી જિલ્લા પંચાયતમાં મહિલા અનામત આવ્યું પ્રમુખ તરીકેનું, ત્યારે પ્રમુખ બની. ફક્ત પ્રમુખ બનીને પાછી હું મારા કામોમાં વ્યસ્ત થઈ ગઈ એવું નહીં, પણ સંગઠન ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સંગઠનમાં પણ કામ કર્યું. 2018થી યુથ કોંગ્રેસના મહામંત્રી તરીકે મારી ફરજ બજાવી સંગઠનના કામ.
એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ તો લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસની બીજી યાદી છે તે જાહેર થઈ ગઈ છે, જેમાં ટોટલ પાટણથી ચંદનજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. આપણી સાથે વોર રૂમથી કિશન કાટેલિયા જોડાઈ ચૂક્યા છે. કિશન, જે રીતે કોંગ્રેસની ત્રીજી યાદી છે તે જાહેર થઈ ગઈ છે અને તેમાં ગુજરાતના પણ 11 નામ છે અને ગુજરાત ફર્સ્ટે જે અહેવાલ આપણે પહેલા દર્શાવ્યો હતો તે જ નામો જાહેર કરાયા છે.
બિલકુલ, Gujarat First જે નામો દર્શાવતું હતું, પરંતુ આપણે જો નજર કરીએ કોને કોને ટિકિટ એ પાર્ટી દ્વારા આપવામાં આવી છે તો જામનગરથી જેપી મારવિયા, અમરેલીથી જેની ઠુમર, સાબરકાંઠાથી તુષાર ચૌધરી સહિત તમામ લોકો છે તેને ટિકિટ આપી દેવામાં આવી છે. ગાંધીનગર બેઠક પર અમિત શાહની સામે જે સોનલબેન પટેલ છે, જે કોંગ્રેસના પૂર્વ મહિલા પ્રમુખ, મહિલા ઉપપ્રમુખ પણ રહી ચૂક્યા છે, સંગઠનમાં પણ ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, તે સોનલબેન પટેલને કોંગ્રેસ પક્ષ દ્વારા ટિકિટ આપવામાં આવી છે. જે ગુજરાત ફર્સ્ટે જે તમામ નામો જાહેર કર્યા હતા એ તમામ લોકોને પાર્ટી દ્વારા ટિકિટ આવી છે અને ગુજરાત ફર્સ્ટના જે સમાચાર છે તેને મોહર લાગી છે. સુખરામ રાઠવાને છોટાઉદેપુર બેઠક, આદિવાસી વિસ્તારમાં એક સ્વચ્છ ચહેરો, કવાંટ બેઠકથી અનેક વખત ધારાસભ્ય રહી ચૂકેલા અને વિપક્ષના નેતા સુખરામ રાઠવાને ટિકિટ આપવામાં આવી છે. અમિત ચાવડા એ આણંદ બેઠક પરથી લડવા જઈ રહ્યા છે. ચંદનજી ઠાકોર એક દિગ્ગજ નેતા, ઠાકોર સમાજના આગેવાન, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર. પાટણ અને બનાસકાંઠાની લડાઈ એ મજબૂત રહેશે. સાથે જ અમરેલીમાં જેની ઠુમ્મર લડી રહ્યા છે, તો આ તરફ ગેની ઠાકોર લડી રહ્યા છે. એટલે બે મહિલા, પ્રભા તાવિયાડ, જેની ઠુમ્મર, ગેની ઠાકોર, એમ ત્રણ મહિલા ઉમેદવારને અત્યાર સુધી કોંગ્રેસ ટિકિટ આપી ચૂક્યું છે. ત્રણેય દમદાર મહિલાઓ છે. ત્રણેયને કોંગ્રેસ દ્વારા અલગ અલગ જગ્યાએ ઉતારવામાં આવ્યા છે. એક ઉત્તર ગુજરાતની અંદર ગેનીબેન, તો ગાંધીનગર મધ્ય ગુજરાતની અંદર બીજી સીટ પણ આમ કહી શકાય એવી ગાંધીનગર બેઠક પર સોનલબેન અને સાથોસાથ સૌરાષ્ટ્રની અંદર જેની ઠુમ્મર. આજે જે લિસ્ટ આવ્યું છે એમાં તમામ જે નામો છે ગુજરાત ફર્સ્ટે દર્શાવ્યા હતા અને આ તમામ જે લોકો છે તેને કોંગ્રેસ દ્વારા આખરે ટિકિટ આપી દેવામાં આવી છે. પ્રતિપાલ,
જી ચોક્કસથી કિશન, જે રીતે કોંગ્રેસ દ્વારા ટિકિટ તો અત્યારે હાલમાં આપી દેવામાં આવી છે, પરંતુ જે રીતે કોંગ્રેસ અને આપ દ્વારા પણ ગુજરાતમાં ગઠબંધન કરવામાં આવી રહ્યું છે, પરંતુ સામે જોઈએ ભારતીય જનતા પાર્ટીનો રેકોર્ડ 2014થી લઈને અત્યાર સુધીનું કિશન જો વાત કરવામાં આવે તો 26માંથી 26 બેઠક જીતવાનો જે રેકોર્ડ છે તે ભાજપે કર્યો છે. શું લાગી રહ્યું છે અને આ વખતે પણ જે રીતે તમામ બેઠકો ઉપર 5 લાખની લીડથી જીતવાની વાત ચાલી રહી છે, ત્યારે આ તમામ ઉમેદવારો કેટલી ટક્કર આપી શકે છે?
બિલકુલ આજે તમામ નામો છે અને ટિકિટો આખરે ફાઇનલ થઈ ગઈ છે. એક બાદ એક જે નામો છે જાહેર કરવામાં આવ્યા છે અને જે લડાઈ છે એ લોકસભાની જે આ લડાઈ અદ્ભુત રહેવાની છે, કારણ કે આણંદની અંદર મિતેશ પટેલ વર્સિસ અમિત ચાવડાનો જંગ છે, જ્યારે પંચમહાલની અંદર રાજપાલસિંહ યાદવ અને ગુલાબસિંહ ચૌહાણ વચ્ચે જે જંગ છે જંગ જામવા જઈ રહ્યો છે. ગુજરાત ફર્સ્ટે તમામ નામો પહેલા દર્શાવ્યા હતા. ખેડા બેઠક પર દેવુસિંહ ચૌહાણ વર્સિસ કાળુસિંહ ડાભીનો જંગ થઈ રહ્યો છે. જે નામો છે જાહેર કરી દેવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીનો માહોલ છે એવામાં ભરતસિંહ ડાભી વર્સિસ ચંદનજી ઠાકોરની લડાઈ છે એ તમને ખેડા બેઠક પર જોવા મળશે. પાટણ બેઠક પર ચંદનજી ઠાકોર છે. સાબરકાંઠા બેઠક પર ભીખાજી ઠાકોર અને તુષાર ચૌધરીની જે લડાઈ છે લડાઈ જોવા મળશે. સાબરકાંઠા બેઠક પર આદિવાસી આગેવાન નેતાને ટિકિટ આપવામાં આવી છે. આણંદ બેઠક પર વર્તમાન સાંસદ મિતેશ પટેલ વર્સિસ નેતા વિપક્ષ ધારાસભ્ય અમિત ચાવડા વર્સેની જે લડાઈ છે જોવા મળશે. ગુલાબસિંહ ચૌહાણ આપણી સાથે જોડાયા છે. ગુલાબસિંહ, પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે, ધારાસભ્ય બાદ સંસદ બનવાનો પણ એક અનેરો મોકો આપ્યો છે, કેટલો વિશ્વાસ અને કેવી તૈયારીઓ?
હલો.
કેવી તૈયારીઓ? ધારાસભ્ય બાદ સંસદ બનવાનો પણ એક મોકો પાર્ટીએ આપ્યો છે આપણને,
જી, પેલા તો મારા હલો, પેલા તો હું મારા પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ખડગેજી, રાહુલ ગાંધીજી, સોનિયા ગાંધીજી, પ્રદેશ પ્રમુખ અમારા ગોયલ સાહેબ, ભરતસિંહજી, અમારા નાયડુજી, બધાનો પહેલા તો હું આભાર માનું છું કે મને ટિકિટ ફાળી.
કેવી તૈયારીઓ? કેવી તૈયારીઓ ગુલાબસિંહ? હા બિલકુલ, કેવી તૈયારી છે ગુલાબસિંહ?
આજે જે ટિકિટ,
જીતનો વિશ્વાસ, કેવી તૈયારી પાર્ટીએ જ્યારે કપરા સમયમાં તમને ટિકિટ આપી છે?
હા, એ જ વાત કરું છું. મને 2019માં પણ ટિકિટ આપી, 2022માં ટિકિટ આપી, આજે ફરી પાછી મને એમપી તરીકેની પણ ટિકિટ આપી છે. હું 100% જીતીશ, જીતીશ ને જીતીશ.
બિલકુલ ગુલાબસિંહ, આપ જોડાયા બદલ આપનો આભાર. તો લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસની બીજી યાદી અને તેમાં જે લડાઈ છે એ લડાઈ ખાસ જે ઉત્તર ગુજરાતની અંદર પાટણ અને બનાસકાંઠા એમ બે બેઠક પર ઠાકોર ઉમેદવારોને કોંગ્રેસે એ મેદાને ઉતાર્યા છે અને ગુજરાત ફર્સ્ટે જે તમામ નામો દર્શાવ્યા હતા એ તમામ નામો એ સાચા પડ્યા. તમામ નામો ગુજરાત ફર્સ્ટે દર્શાવ્યા હતા અને જે અમે દાવો કરતા હતા કે ઇલેક્શન એટલે Gujarat First, અને આખરે ગુજરાત ફર્સ્ટના જે તમામ સમાચારો છે તેને મોહર લાગી છે. આ તમામ નામો ગુજરાત ફર્સ્ટે દર્શાવ્યા હતા. પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, જામનગર, અમરેલી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને સુરત, આ તમામ બેઠકો પર અમે પહેલાથી જ કહેતા આવ્યા છીએ અને તમામ નામો આખરે સાચા પડ્યા છે. ગુજરાત ફર્સ્ટના સમાચારને આખરે મોહર લાગી છે. એક તરફ ગુજરાતના કોંગ્રેસના તમામ નેતાઓ છે કે જેનું લિસ્ટ જાહેર થયું છે અને બીજી તરફ ઇન્ડી ગઠબંધન અરવિંદ કેજરીવાલની એક તરફ ધરપકડ થઈ છે. ગાંધીનગરમાં અમિત શાહ સામે સોનલ પટેલને મેદાને ઉતાર્યા છે. ગાંધીનગર બેઠક પરથી સોનલ પટેલને કોંગ્રેસ દ્વારા ટિકિટ આપવામાં આવી છે. ગાંધીનગરમાં અમિત શાહ સામે સોનલ પટેલને કોંગ્રેસે મેદાને ઉતાર્યા છે. મહિલા ઉમેદવારને ઉતારવામાં આવ્યા છે ગાંધીનગર બેઠક પરથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ બેઠક પરથી લડી રહ્યા છે અને તેમની સામે સોનલ પટેલને કોંગ્રેસે આખરે મેદાન ઉતાર્યા છે. આ તમામ નામો અમે અમારી સ્ક્રીન પર દર્શાવ્યા હતા અને આખરે આ લોકસભાની બેઠકોની વાત કરવામાં આવે તો 15 કરતા વધુ બેઠકો પર જે નામો છે, વર્સિસની જે લડાઈ છે ક્લિયર થઈ ગઈ છે. કોણ કોને હરાવશે, કોણ કોની સામે લડશે એ પણ અહીંયા સૌથી મહત્વની બાબત બની રહેશે. પ્રતિપાલ.
રીતે યાદી છે તે જાહેર કરી દેવામાં આવી છે, જેમાં સાબરકાંઠાથી તુષાર ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે, તો ગાંધીનગર બેઠક પર ગૃહમંત્રી અમિત શાહ સામે લડશે સોનલ પટેલ. સોનલ પટેલને ટિકિટ આપવામાં આવી છે. અમરેલીથી ખૂબ જ દિગ્ગજ નેતા જેનીબેન ઠુમ્મરને ટિકિટ આપવામાં આવી છે. તો જામનગર બેઠક પર જે રીતે ટિકિટ આપવામાં આવી છે અને અમરેલીથી જેનીબેન ઠુમ્મરને ટિકિટ આપવામાં આવી છે. ખેડાથી કાળુસિંહ ડાભીને ટિકિટ આપવામાં આવી છે. આણંદથી અમિત ચાવડાને ટિકિટ આપવામાં આવી છે. દિગ્ગજ નેતા અમિત ચાવડા છે તેઓને. તો જામનગર બેઠક ઉપરથી જેપી મારવિયાને ટિકિટ આપવામાં આવી છે પૂનમબેન માડમ સામે. તો દાહોદ પર પ્રભા દાવડિયાને ટિકિટ આપવામાં આવી છે. ખેડા બેઠક પર કાળુસિંહ ડાભીને ટિકિટ આપવામાં આવી છે અને અન્ય જે યાદી છે તે કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવી છે. અને લોકસભાની ચૂંટણીનો જે જંગ છે તે અમે જામવાનો છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી કહી રહ્યું છે કે 5 લાખની લીડથી અમે તમામ સીટો જીતવાના છીએ. જે રીતે તેમનો રેકોર્ડ છે 2014થી લઈને 2024 સુધીનો, અત્યારે હાલમાં 26માંથી 26 બેઠકો તે જીતતી આવી છે. અને આ વખતે જે વખતે તેમનું મિશન છે અબકી બાર મોદી સરકાર 400 કે પાર, તો હવે જોવાનું રહેશે કે એક તરફ કોંગ્રેસના તમામ જે દિગ્ગજ નેતાઓ છે જેમને પહેલા ટિકિટ ઓફર કરવામાં આવી હતી, તેઓ એક બાદ એક ટિકિટ સ્વીકારવા માટે પણ તેઓએ નનૈયો ભણી દીધો હતો અને હવે અન્ય જે ઉમેદવારો છે તેમને ઊભા રાખવામાં આવ્યા છે, તે કેટલો કમાલ કરી શકે છે તે પણ જોવાનું રહેશે. તો ગાંધીનગર બેઠક પર સોનલ પટેલને ટિકિટ આપવામાં આવી છે. જામનગર બેઠક પર જેપી મારવિયાને ટિકિટ આપવામાં આવી છે. પાટણથી